ચેતનમય આનંદ કેળવો. સહકારી સહધર્મ પાળો. એકબીજાના ખરા સાથી બની રહો. એકબીજાના કામમાં પ્રેરણાત્મક બનો. જિંદગીમાં આ બધું ભૂલ્યા છીએ. ધર્મ શું છે તે ભૂલ્યા છીએ. શું આચરવું તે ભૂલ્યા છીએ. આ માર્ગ ઋષિમુનિઓને કેમ સૂઝ્યો? એના મૂળ કારણ એમ તો શોધવા પડ્યા. મનની એવી સ્થિતિ ઉત્પન્ન થાય કે કામ સ્પર્શે જ નહીં. નંદલાલભાઈ એક દવા ચોપડે છે જેનાથી મચ્છર કરડે જ નહીં. એવી સ્થિતિ મનની થઈ જાય જેનાથી કામ હોવા છતાં કરડે જ નહીં. તે મનની એવી સ્થિતિ થઈ જાય તો કામ સ્પર્શે જ નહીં. જિંદગી આનંદ માટે જ છે, પણ આપણે વેઠ ઉતારીએ છીએ. બળદ જેવી રીતે કરે છે તેવી રીતે, પણ તેને આપણા જેટલા સંવેદનો, ત્રાસ થતા નથી. વેદના થાય છે, પણ તે જડ છે. આપણી ઇન્દ્રિય વિકસેલી એટલે ક્ષોભ, ત્રાસ લાગે છે. ઋષિમુનિઓએ આપણું મન નીરવતાને પામે, પણ તે જડ નીરવતા નહીં, તે માટે વિચાર્યું. મન ઢોર જેવું નીરવ થાય. ઢોર એક સમયે એક જ પ્રવૃત્તિમાં રત રહે. મનની એવી સ્થિતિ થાય ત્યારે નીરવતા ચેતનાત્મક રહે. પ્રાણીઓમાં તો બિલકુલ જડતા હોય છે. જ્યારે આપણામાં એવી નીરવતા પ્રગટે જેમાં મન વિચાર શૂન્ય હોય, સાથોસાથ ચેતનાત્મક પણ હોય. ઋષિમુનિઓ આવી સ્થિતિ ઈચ્છે છે. આવી મનની સ્થિતિ થાય ત્યારે કામ તમને વળગે નહીં. જેવી રીતે કમળ કાદવમાં રહે છે છતાં કાદવનો સ્પર્શ થતો નથી, તેવી રીતે કામ નહીં વળગે તેવી સ્થિતિ થાય તો જ ગંગા મૈયાના પુનિત પ્રવાહ જેવો સતત આનંદ પ્રગટે. હરિ ઓમ.